દ્વારકાધીશ ભાણુભા.
દ્વારકાધીશ.
મારા હસબન્ડનો.
Hello YouTube family, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. અને આજે તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, કારણ કે જવાનું છે ફઈના અને બેનના ઘરે, કારણ કે ફુવાનો બર્થડે છે. તો આપણે ફૂલ ફેમિલીને ઇન્વાઇટ કરી છે, તો બધાને જવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ. ગાઈસ, ફાઇનલી આપણા ફઈના અને બેનના ઘરે આવી ગયા છે, કારણ કે ફુવાનો બર્થડે છે, તો અમને ઇન્વાઇટ કર્યા છે, તો આપણે આવી ગયા. આપણા ભાણુભા ફોન જોવે છે. દ્વારકાધીશભાઈ, દ્વારકાધીશ ભાણુભા, શું દોસ્ત
દ્વારકાધીશ. દાદા.
ફોન જોવે કેમ? હારું ને? હું તો જો હાય કરી દે, આમ આમ કરી દે. ગાઈસ, આપણે બધા જમવા બેસી ગયા. ફોન બર્થડે છે, તો કોમેન્ટમાં Happy Birthday લખવાનું ભૂલતા નહીં. અજયભાઈ, ભાઈબંધ, આપણા ટીમમેટ હિરેનભાઈ, આપણા ફુવા ગગનાભાઈ, સારું ભાઈ. હા, વિવલો.
ઘણા ભાઈ છેલ્લે બેઠા છે આજે. ઓલા અજયભાઈ ટોપી વાળા
હા, આપણા ફઈ પણ પાણી ભરી આવી ગયા. કા
ખાઈ ખાઈને ભાગવા માંડો એમ.
આજ શું કે તમે તમારા અબ્બીનો Happy Birthday હે?
બ્લોગ બનાવવાળાને કોમેન્ટ કર, દર વખતે તમે ઊંધું જ આપડી જ રાખ.
કઈ નહીં, આપણે પેલા ગાઈસ આપણે જમી લઈ ગયો કા.
નેચરલ હે અમારા.
ઊંધિયું છે આપણી ગરમા ગરમ મસ્ત મજાનું છે. પાપડ છે, મરચા છે, ડુંગળી છે અને છાશ છે.
છે.
મીઠું ભૂલાઈ ગયું.
મીઠું નમક છે.
આઈડી નમક હે નહીં?
મસ્ત મજાનું જમવાનું છે. હવે જમવા હાલો બધા, થોડું ઘણું જે હાલે એકાદી ચાપડી બે ચાપડી, બરોબર ને હિરણભાઈ? શું કેવું તમારું?
Okay done.
Done ને?
હું ઓકે ડન હો.
પાપડ કેવા હે?
પાપડ થોડા તીખા લાગે ને થોડા ખારા લાગે પાપડ.
ખારા થોડા છે.
હા, એ તે જમી લીધું?
અમારે જગુભાઈ આવી ગયા. ક્યાં જવું ભાઈ તમારે? ત્યાં તો પપ્પા પાસે ટાઈમ નથી, જો જગ્યા નથી એટલા.
નીચે વઈ ઘડી કર.
હા છે અમારો ગાઈસ ભાણો છે, પણ ભાણો વચ્ચે જ ખાવામાં ગમે ત્યારે મોરો નીકળે. સાચી વાત ને ભાણુભા? સાચી વાત ને? હા ભાઈ,
હા હા, પાડી ગઈ. ક્યાં વયો ગયો ઈ તો.
નો મજા આવી ગઈ.
તો આપણે ફટ
હવે કરો જમવાનું ચાલુ. થોડું થોડું મેં તો ચાલુ કરી દીધું પાપડ ને એવું.
તો આપણે ફટાફટ જમી લઈ. હા ગાઈસ, તો આ શું છે તમે કહીજો, આ કોમેન્ટ કરી દેજો, આ શું છે?
અમને તો ખબર નથી, હવે ખાવાનું ચાલુ કરી દીધું છે. ખબર નથી શું છે, એ બાયું બનાવ્યું છે અને ચાલુ કરી દીધું છે. જે થાય એ સાચું.
જી થાય, આમ ખાવાની મજા આવે એટલી ખબર છે.
ચાઈક જઈને કેવું લાગે છે, પછી ગાઈડને કે કેવું લાગે છે.
હા હા, મજા આવે એવું.
ગરમ હે પણ ગરમ.
મજા આવે હું આને ભાઈ બે ત્રણ હજી ગોતીને દે એવો.
હા, ગરેડી છે, કઈ વાંધો નહીં.
એ ગરડી નો કહેવાય ને, વડી કહેવાય.
વળી કહેવાય એવું ને. આપણે ફટાફટ જમી લઈ.
તાર જમવાનું નથી?
હા, જમી લે ભાઈ.
તઈ રજા લાગે.
આજે વારે સોમવાર.
હું રહ્યો?
મહાદેવના મંદિરે ગયા હતા દૂધ ચડાવવા? કેટલું ચડાવ્યું?
હરખું જમજો હો.
એક લોટા ન થાય. પૂરેપૂરું એકસો ને એક લીટર ચડાવવું પડે.
છાશ પીવા. ઓય, મારે જ ઊભું થવું જોઈશે.
અરે ડુંગળી મરચાની થાળી બધું આવજે.
મરચા ખાઈ જવા રેખા ભાભી.
હાલો જમવા.
જમી લ્યો, જમી લ્યો બધાય.
હાલો જમવા બાય.
હું જમો હો?
જમવા હાલો.
હું જમો હો?
આમાં અમે આમાં પાપડી ને ઊંધિયું ને પાપડ.
હા, ક્યાં જમવા આવ્યા?
મારા છોડીને ઘરે.
દીકરીને ઘરે કહેવાય. મારી દીકરીને ઘરે જમવા આવ્યા.
મારા છોડી નો કહેવાય, દીકરી કહેવાય.
ધક્કો મારી દીધો લે. મરચું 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 દેવાય મામી.
હાય.
બધાય કેવા જમી રહ્યા હે.
જો હાલ. હરખું કરી દઉં.
મને પેટમાં બડબડિયા બોલે પણ વારો નથી આવતો.
હા, હરખું કરી દઉં. ઉપર લાઈ ચોટાડ દઉં પાછું.
મારો તો વારો જ નથી આવતો જમવાનો હજી.
તમે જોઈ શકો છો. હાય.
હવે બે જાવ ને.
બેહી ગયો તો
તે જમી લીધું
તોય હમાઈ જાય છે.
કે હજી બાકી છે?
તો આ બેહી ગયા તો બધા આવી
હવે તો બધા.
ગાઈસ, આપણે મેન મારા ભાણુભાઈએ જમી લીધું છે. બે શાંતિથી બેઠા છે. દ્વારકાધીશ ભાઈ, દ્વારકાધીશ ભાણુભા બોલ.
દ્વારકાધીશ.
તે જમી લીધું બાકી? હે, જમી લીધું?
બાકી છે.
ખોટી નો ખાવાને જમી લીધું ને?
આ
આપણા ભાઈઓ બધા અહીંયા બેઠા છે. ઓય વિવેકભાઈ, how are you ભાઈ?
How are you?
શું કરેસ?
ફોન જોઉં.
ફોન જો ભાઈ. અવિરાજભાઈ
રૂમાલ ધુવાનો કરો થોડો, મચ્છર ભાગશે.
મસ્ત. આ જો ઓઢીને જ બેઠા છે. આવ ધ્રુવ દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
રો રોએશ કા
રેતો નથી, ધુવાડો
હા ગાઈસ, આપણા ભાઈ આવી ગયા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જય મોમઈમાં.
જય મમ્મીમાં.
જો બધા હજી જો ઠામડા ઉટકવાના પડ્યા હે, બધાએ જમી લીધું હે, હવે વાસણ ઉટકશું, પછી ઠેઠ નવરા થઈશું અમે બધા.
હા હા હમ
તા લગી હજી તો માન માન ખાવાનો ખાઈ નવરા થયા. હવે આ બધા ખોબારો ઉટકવાના. આ ક્યારે ઉટકી લે હું?
હા, શાક વૈધું હે ગાઈસ.
આમાં જો શાક આ વધ્યું હે, ચાપડી વધી હે, મરચા વધ્યા, છાશ વધી. જઈને ખાવું હોય ને આવી જ જઈજો.
હાય
હાય દ્વારકાધીશ.
હાય,
દ્વારકાધીશ.
કોનો બર્થડે હતો?
મારા હસબન્ડ નો.
ભાઈના હસબન્ડનો બર્થડે હતો. આપણા ફુવાનો બર્થડે હતો નહીં ગાઈસ?
હવ.
આપણે હવે ઘરે જાહી.
આ છે પૂરી, આ છે પાંચસો કાંડો જોવો.
આપણા બેન ને આપણા ફઈ. જો ગાઈસ, તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો
તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
શેર કરો,
Bye bye.
bye bye.